આપણા ગુજરાતની અંદર નેતા રાજ નહીં પરંતુ અધિકારી રાજ ચાલે છે તે આપણે હંમેશા જોયું છે અને આ જ વાતનો હંમેશા ખુલાસો કરતા આવ્યા છે મનસુખ વસાવા. ભરૂચના સાંસદ અને ભાજપના નેતા મનસુખ વસાવા હંમેશા અધિકારીની સામે પંગો લેતા નજરે પડે છે. તેમ છતાં કાર્યવાહી તો કંઈ થતી જ નથી, કામ તો થતું જ નથી. ખાલી બડબોલા જ્યાં મનસુખ વસાવા છે તે લખી અને છૂટી જાય છે, પછી શું થાય છે એ રામ ભરોસે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે ઘણી બધી જગ્યા પર આપણા ગુજરાતમાં એવું જોયું છે કે ત્યાં અધિકારી રાજ ચાલે છે. તમે કંઈ પણ કામ કરાવવા માટે જાઓ છો, અધિકારીનો મૂડ હોય છે તો તમારું કામ થાય છે અને જો નેતા એમને વિનંતી કરે છે તો પણ જો એમને માનવું હોય તો જ માને છે. આવા અનેક કિસ્સા આપણે જોયા છે અને હંમેશા અધિકારી રાજનો પર્દાફાશ કરતા આવ્યા છે મનસુખ વસાવા. આજે ફરી એક વખત એક તેમણે સોશિયલ મીડિયામાં એક વાત એમણે ઉજાગર કરી છે, જે કૌભાંડ ચાલી રહ્યું છે એમને લઈને. ભરૂચ તાલુકાના ખાણ ખનીજ વિભાગ, મામલતદાર કચેરી, પ્રાંત અધિકારીની કચેરી, મધ્યમ સિંચાઈ યોજનાની કચેરી અંકલેશ્વર અને ગ્રામ પંચાયત વરેડિયા તથા કોન્ટ્રાક્ટરો દ્વારા ભૂખી ખાડીમાંથી ચાલતું માટી કૌભાંડ. હવે માટી કૌભાંડ ચાલી રહ્યું છે, લોકોને ખબર છે કે અહીંયા માટી કૌભાંડ થઈ રહ્યું છે, પણ સવાલ એ છે કે કોણ બોલવાની હિંમત કરશે? જો ચાલી રહ્યું છે તો બંધ કેમ નથી થતું? નેતા આ રીતે ઉજાગર કરે છે કે અહીંયા ખુલાસો કરે છે કે માટી કૌભાંડ થઈ રહ્યું છે, તો અધિકારી શું કરે છે? માટી કૌભાંડ થતું હોય તો એકલે હાથે તો નથી થતું હોય, ક્યાંક અધિકારીનો સપોર્ટ પણ હોય, એ પણ આપણે સામે આવ્યું છે. હવે આખી વાત લખવામાં આવી છે. ભરૂચ તાલુકામાં સિદ્ધપણ ગામે ગૌશાળા રામ જાનકી આશ્રમ ખાતે 2 મહિના પહેલા મહંત અયોધ્યાદાસજી સદાનંદદાસજીના આશ્રમમાં મહારાજના કહેવાથી મહેશ જેબરાઈએ હનુમાન મંદિર આગળ ભૂખી ખાડીમાંથી માટી કાઢી મંદિરના પ્રાંગણમાં માટી પૂરવા મંજૂરી માંગી અને તંત્રના કહેવાથી આ લોકોએ માટી પૂરવાનું કામ ચાલુ કર્યું. પરંતુ કેટલાક મુસ્લિમ બિરાદરોએ નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસરે મોટી રકમની માંગણી કરી. થોડી ઘણી રકમ આપવા મહારાજના સેવકોએ અપીલ કરી અને મહંત શ્રીની કાકલુદી કરવા છતાં નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસર દ્વારા સેવા આપવામાં આવેલ જેસીબી, ડમ્પર, હિટાચી મશીન કબજે લેવામાં આવ્યા હતા. ઘણા બધા લોકોએ ભલામણ કરી કે ગૌશાળામાં અને મંદિરમાં માટી પુરાણનું કામ છે તો છૂટછાટ આપો. આ સમગ્ર બાબતની રજૂઆત કરવા છતાં ખાણ ખનીજના અધિકારી, પ્રાંત અધિકારીએ ઊંચા હાથ કરી સાધનો જપ્ત કરી લીધા. અધિકારી રાજ સામે આવ્યું. ક્યાંક વિનંતી કરવામાં આવી તેમ છતાં માનવામાં ન આવ્યું. 2 મહિના પછી 13 લાખ રૂપિયા દંડ ભરી વાહનો અને મશીનો છોડાવ્યા છતાં પણ માટી રોયલ્ટીની મંજૂરી ન આપી. દુઃખદ બાબત તો એ છે કે વરેડિયાના સરપંચ વતી જુબેરભાઈ વલીભાઈ તથા આસિફ ઉસ્માન સાલેહ ખાટકી અને તેમના મળતિયાઓને ઉપરોક્ત જણાવેલ તમામ કચેરીઓના મધ્યમ સિંચાઈ વિભાગ અંકલેશ્વર સાથે નાણાકીય સાંઠગાંઠ થકી લાખો રૂપિયાની લેતી દેતી કરી મંજૂરી મળી જાય છે.
મંદિરમાં માટી કરવામાં, માટી પાથરવાની વિનંતી કરવામાં તો પછી તેમને ત્યાં માટી ફાળવવામાં નથી આવતી અને બીજી જગ્યા પર જો માટી લઈ જવામાં આવે છે તો તેમની મંજૂરી મળી જાય છે. એટલે અહીંયા સાંઠગાંઠની પણ તેમણે મનસુખ વસાવાએ વાત કરી છે. હવે વાત છે કે છેલ્લા 2 દિવસથી વરેડિયા ગ્રામ પંચાયત તથા કેટલાક ઠેકેદારો આજુબાજુના ધંધાદારીઓને માટી વેચી રહ્યા છે. ખરેખર તો આ ભૂખી ખાડીની માટી પાળ પર નાખવી જોઈએ, પણ એવું થતું નથી. સાથે જ ભારે વાહનો જવાથી પાળ તૂટી જાય છે અને ખેડૂતોના ખેતરોને પણ નુકસાન થાય છે, જેની કેટલાક ખેડૂતોએ અધિકારીઓને રજૂઆત કરી છે અને રાજ્ય સરકારને લેખિતમાં જાણ કરેલ છે. પૈસાના લાલચુ આ અધિકારીઓ હનુમાનજી મંદિર અને ગૌશાળામાં માટી પુરાણ કરવા મંજૂરી નથી આપતા અને જે લોકો મોટી નાણાકીય લેવડ દેવડ કરે છે એમને મંજૂરી મળે છે. આ પ્રકારની વ્યવસ્થા સમગ્ર જિલ્લામાં ઘણી બધી જગ્યાએ ચાલે છે. પ્રજાએ જાગૃત થઈ આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે અવાજ ઉઠાવવો પડશે. વાત છે કે મંદિરની અંદર માટી પુરાણ કરવાની વાત છે તો મંજૂરી આપવામાં નથી આવી અને જેટલા પણ વાહનો હતા એ બધા જપ્ત કરી લીધા. 2 મહિના પછી 13 લાખ રૂપિયા દંડ ભરવામાં આવ્યો, મશીનો છોડાવ્યા, તેમ છતાં મંજૂરી ના મળી. અને બીજી વાત એ છે કે જે વરેડિયાના સરપંચ છે જુબેરભાઈ વલીભાઈ અને આસિફ ઉસ્માન સાલેહ ખાટકી, તેમના મળતિયાઓને જો માટી જોઈએ છે તો તેમને મળી જાય છે. આ સાંઠગાંઠની લાખો રૂપિયાની વાત કરી છે. હવે અહીંયા બે વાત સામે આવે છે કે મંદિરની અંદર માટી પુરાણની વાત છે તો ત્યાં મંજૂરી નથી મળતી, પણ બીજા વ્યક્તિને માટી જોઈએ છે તો તેમને આપી દેવામાં આવે છે. પણ જે માટીનો ખરેખર ઉપયોગ થવો જોઈએ ખેડૂતો માટે, જે ખેડૂતો છે એમની જે જમીનનું ધોવાણ થાય છે, પાણી આવે છે, તો એમના માટે નથી થતો. એટલે ફરી એક વખત મનસુખ વસાવા છે તેમણે પોતાના જિલ્લાની અંદર જે કૌભાંડ ચાલી રહ્યું છે તે છતો કર્યો છે. હવે સાંસદ તો ઉપરી લેવલે કહેવાય છે, બોલે છે પણ કંઈ ઉપજતું નથી. મનસુખભાઈ, એક વખત તમે કડકથી રજૂઆત તો કરી જુઓ, જે રીતે આ કૌભાંડ ચાલે છે બંધ તો કરી જુઓ. તમારા જ વિરોધ પક્ષના નેતાઓ છે, ચૈતર વસાવા છે કે બીજા કોઈ પણ નેતાઓ છે, આવા કૌભાંડ ઉજાગર કરે છે, વિરોધ કરે છે, તો તમે કેમ બહાર નથી નીકળતા? તમે સાંસદ છો તો ખાલી તમારો એટલો જ હક છે કે તમે લખી અને છૂટી જાઓ. તમે પણ વિરોધ પ્રદર્શન કરો તમારા અધિકારીઓને લઈને. ચૈતર વસાવા જે હંમેશા મેદાનમાં આવે છે, હંમેશા જે અધિકારી ખોટા છે એમની સામે બાયો ચડાવે છે, પોલીસની સામે પંગો લઈ લે છે, પણ તમારું તો એવું કંઈ છે જ નહીં. તમે લખી અને છૂટી જાઓ છો, પછી જેમને જે કરવું એ ભલે કરે. તમારા લોકો છે, તમને ચૂંટીને મોકલ્યા છે, તમારી પાસે પૈસા આવે છે, સાંસદના પૈસા તમને મળે છે, તમારા લોકોને નથી મળતા, એ કૌભાંડનો શિકાર બને છે, તો એમના માટે તો તમે વિરોધ કરી જુઓ. એક વખત વિરોધ કરશો તો કદાચ એવું લાગશે કે તમારા અધિકારીઓ સમજી જશે કે હવે આમની સાથે પંગો લેવો આપણને ભારે પડશે. પણ અધિકારીઓ પણ જાણે છે કે આ ખાલી બસ લખી અને છૂટવાવાળા નેતા છે, આ કંઈ જ નહીં કરી બતાવે. તો મનસુખ વસાવા સાહેબને પણ વિનંતી છે કે લખવા કરતા વિરોધ કરી જુઓ, બોલી જુઓ, તમારી સરકારમાં પણ વિનંતી કરી જુઓ, તમારું લગભગ સાંભળી લેશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.